નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો
મહુવા એ એસ પી અંશુલ જૈન તેમજ મહુવા ટાઉન પોલીસે 1 કરોડ 10 લાખના ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો. લાલખાંભા વિસ્તાર ભવાનીનગરમાં દારૂના કટિંગ દરમિયાન પોલીસની આ મોટી કાર્યવાહી. મહુવા ગાંધીબાગ વિસ્તારના જમાદાર કપિલભાઈ જોશીની બાતમીથી 1 કરોડ 10 લાખનો મુદ્દામાલમાં 894 પેટી દારૂ પકડ્યો. 61 લાખમાં 13 અલગ અલગ બ્રાન્ડનો દારૂ તેમજ બિયર મળીને 894 પેટી, 48 લાખના 12 વાહનો મળીને 1 કરોડ 10 લાખનો મુદ્દામાલ સાથે ચાર આરોપીને ઝડપી પાડ્યા હતા. દારૂનું કટિંગ કરતા ચાર આરોપી પકડી પાડ્યા. ક્યાંથી દારૂ આવ્યો, ક્યાં જતો હતો તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી. મહુવા ડિવિઝનનો અત્યાર સુધીનો મોટો દારૂ બિયરનો જથ્થો પકડી પાડ્યો છે. રિપોર્ટર હારૂનભાઈ ઓઠા, તાતણિયા.